નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarથી અયોધ્યા કેન્ટ સુધીની સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રસ્થાન કરાવ્યું હતું. bhavnagar ટર્મિનસ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, સાધુ સંતો તેમજ રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રેલવે મંત્રી સહિતના અગ્રણીઓએ લીલી ઝંડી ફરકાવી ભાવનગરથી અયોધ્યા જઈ રહેલી ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે આમંત્રિતો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.